નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બનાસ બેંકની ચૂંટણીને લઈને મોટા સમાચાર. બનાસ બેંકની ચૂંટણી થઈ હતી, જેમાં બેંકના ચેરમેન તરીકે ડાહ્યાભાઈ પિલિયાતરની વરણી કરવામાં આવી છે, તો વાઇસ ચેરમેન તરીકે કેશુભાઈ પરમારની વરણી કરવામાં આવી છે. નોંધનીય છે કે અઢી વર્ષની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના મેન્ડેટના આધારે વરણી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તાપી સોનગઢમાં ભૂકંપના આંચકા. ગુજરાતની ધરા ફરી ધ્રુજી છે. તાપીમાં આવેલા સોનગઢમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સામે આવેલ માહિતી અનુસાર આજે બપોરે એક અઢાર કલાકે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. બેથી ત્રણ સેકન્ડના આંચકાથી લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોંગ્રેસમાં થશે મોટું પરિવર્તન. કોંગ્રેસ પાર્ટી અઠ્યાવીસ ડિસેમ્બરે પોતાનો એકસો ચાલીસમો સ્થાપના દિવસ ઉજવવા જઈ રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટી અધ્યક્ષ દ્વારા રાજ્ય એકમોમાં મોટા ફેરફાર કરવામાં આવી શકે છે. હરિયાણા અને મહારાષ્ટ્રમાં તાજેતરની કારમી હાર બાદ કોંગ્રેસ પોતાના સંગઠનાત્મક માળખાને મજબૂત કરવા નવા પગલાં ભરવાની યોજના બનાવી રહી છે. આ ફેરફારો હેઠળ ઘણા રાજ્ય એકમોનું વિસર્જન કરી શકાય છે અને નવી નિમણૂકો કરી શકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ તારીખે જમા થશે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો. દેશના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના હપ્તાને લઈને અપડેટ સામે આવ્યું છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બે હપ્તા આપ્યા છે. હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવે છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ રકમ ખેડૂતો પાસે આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીમાં ઠઠરવા તૈયાર રહો. આજથી ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. બે દિવસ રાજ્યમાં બેથી ચાર ડિગ્રી સુધી તાપમાન ઘટી શકે છે. અમદાવાદમાં પારો અગિયાર ડિગ્રીથી નીચે રહી શકે છે. તેનો અનુભવ થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. આજે વહેલી સવારે ગઈકાલ કરતાં વધુ ઠંડીનો અનુભવ થયો છે. લોકો સ્વેટર પહેરીને પોતાને ઠંડીથી બચાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ ખાસ કાર્યક્રમમાં હાજર રહ્યા. આજે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના વીસ વર્ષ પૂરા થઈ ગયા છે, ત્યારે પૂજ્ય ગુરુદેવ રાકેશભાઈની હાજરીમાં તેની ઉજવણી માટે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કાર્યક્રમ આયોજિત કરાયો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. સીએમના હસ્તે અહીં મો મો શત્રુનો પરાજય પુસ્તકનું વિમોચન કરાયું હતું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.